હું કાળુભાઈ જાંબુચા કોળી સમાજ અગ્રણી આજે જ્યારે કોળી સમાજ ઉપર આ બનાવ બન્યો છે ખરેખર અનિંદનીય છે અને જે રાજકીય માણસોના ઇશારે જે કામ થઈ રહ્યું છે ખરેખર પોલીસ તંત્રએ એને ઇગ્નોર કરીને કામ રાજકીય ઇશારે ન કરવું જોવે અને નાના માણસોને કઈ રીતે ઉપયોગી થાય એ રીતે કરવું જોઈએ જે ખરેખર જયરાજ આહિર છે એ પોતે આમાં ખરેખર ગુનેગાર અમને દેખાય છે તો પછી આજે પહેલાં એમને ફોન કર્યો તો એને ખરેખર જહેરાજનું નામ આમાં આવું જો એફઆઈઆરમાં અને જો આ નાના મોટા માણસો પર કાર્યવાહી થશે તો એવું લાગશે કે કાયદાનું પાલન થાય છે નકડા નાના માણસો માટે જ કાયદો બન્યો હોય એવું લાગે છે તો નાના માણસોને જ્યારે ન્યાયતંત્ર ઉપર ભરોસો છે ત્યારે ન્યાયતંત્રને આ ગેરમાર્ગે પોલીસને દોરવાનું એક કે કહી શકાય એના માટે ખાસ પોલીસ તંત્રમાં એસપી સાહેબને ખાસ રજૂઆત છે કે તમે તમારા લેવલથી જોઈ અને આનો ન્યાય મળે એ રીતે બધાના નામ ફરજિયાત આવા જો અમને દેખાય છે નાના માણસોને તો બીજા બધા આમ પબ્લિકને તો દેખાવાના જ છે ત્રણ દિવસ પહેલા જે બનાવ બન્યો છે બગદાણાના સરપંચના જે દૈયર છે અને કોણ સમાજના આગેવાન છે એમની માથે જે હુમલો થયો છે એના અનુસંધાને અમે આજે મવા માંગદ્ર કચેરી આયોજનપત્ર દેવા આવ્યા છે હુમલા થવાનું કારણ એ છે માયાભાઈ આહિર જે લોકસાહિત્ય કલાકાર છે એમને મુંબઈમાં જઈ અને મકદાણા ટ્રસ્ટી વચ્ચે બોલ્યા હતા એટલે ધ્યાન દોરવામાં આવ્યું છે કે હકીકતે ટ્રસ્ટી નથી એમાં માયાભાઈ પોતે એની માફી પણ માગે છે એમના દીકરા જયરેશભાઈ ત્યાર પછી સરપંચને ફોન કરે છે અને જયરેશભાઈ અને એમની ટીમ સાથે જે મોકલેલા માણસો હોય કે જે કયો હોય અમારા સરપંચશ્રીને અને કોળી સમાજના આગેવાનને ઢોર માર મારેલો છે ઢોર માર મારી અને ત્યાર પછી એમને ગાડીમાં અપહરણ કરવાની પણ કોશિશ કરવામાં આવી છે પરંતુ મકદાણા આશ્રમમાં કોળી સમાજના માતાઓ બહેનો જે સેવા કરવા આવે છે એ ગાડી આવી અને એ ઉતર્યા નીસે અને ત્યાર પછી આ છોડીને ભાગ્યા છે

મૂળ તો તો છે તેના માણસો છે અને જે એની આખી ઘટના છે તે સંપૂર્ણ ઘટનામાં પૂર્વ આયોજિત કાવતરો છે કારણ કે માયાભાઈના દીકરાએ પહેલાં જ આ નવનીતભાઈને ફોન કરેલો બોરડાના સરપંચે પણ એને પણ ફોન કર્યો માત્રને માત્ર જે ઘટના ઘટી હતી કે બોમ્બઈના એક ટ્રસ્ટી છે તે બગદાણા ખાતે ટ્રસ્ટમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે છે કે કેમ તે પ્રશ્નને અનુસંધાને માયાભાઈએ માફી માગી હતી તે માફી માગી તે પોતાના દીક તે માયાભાઈના દીકરાને ગમેલું નહીં તે તેને માત્ર ઈરાદો બનાવી પૂર્વાયોજ કાવતરું રચી આ સરપંચના દિયર પર હુમલો કરી તેમને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી છે આ ગંભીર ઇજાઓને લઈને આ જે એફઆઈઆઈરમાં છે તે વિવિધ કલમોનો ઉમેરો થાય યોગ્ય નામનો ઉમેરો થાય તે અનુસંધાને આજરોજ મામલતદાર કચેરી ખાતે અમે આવેદન આપ્યું છે જો આવનારા ત્રણ દિવસમાં આ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર જિલ્લામાં અને ગુજરાતમાં કોળી સમાજના તમામ લોકો પોલીસ સ્ટેશનના ઘેરાવો કરશે તેમજ બગદાણા ટ્રસ્ટ ખાતે પણ અમે બહુળી સંખ્યામાં ભેગા થઈ અને આંદોલન કરીશું